ભાભીના રૂમમાંથી આ ઉહ આહનો અવાજ આવી રહ્યો હતો અને મેં જોયું તો ખેલાઈ રહ્યો હતો ખેલ. મારું નામ અંકિતા છે. એકવાર હું મારી ફઈના ઘરે ગઈ હતી. મારો એક ભાઈ પણ છે અને હવે એ ફઈના છોકરાના લગ્ન પણ થઈ ગયા છે. અને આ તે સમયની વાત છે જ્યારે હું સ્કૂલ પૂરી કર્યા પછી એન્જિનિયરિંગની તૈયારી કરી રહી હતી. થોડા મહિના પછી મને ચંદીગઢની કોલેજમાં એડમિશન મળ્યું. મારી ફઈનો પરિવાર ચંદીગઢમાં રહેતો હતો. ફુવાનું ઘણા વર્ષો પહેલા અવસાન થયું હતું. ઘરમાં ફઈ, તેનો દીકરો અને ભાભી રહેતા હતા. તેમને એક દીકરી પણ હતી જેના હવે લગ્ન થઈ ગયા હતા. અને એવું નક્કી થયું કે હોસ્ટેલમાં રહેવાને બદલે હું મારી ફઈના ઘરે એન્જિનિયરિંગના 4 વર્ષ વિતાવીશ. મને થોડું ખરાબ લાગ્યું, કારણ કે મને લાગતું હતું કે કોલેજની અસલી મજા તો હોસ્ટેલમાં જ આવે છે. થોડા દિવસો પછી હું ચંદીગઢ જવા નીકળી. હું ખુશ હતી કે ઘણા વર્ષો પછી હું મારી ભાભીને મળીશ. કિરણ મારા ફઈના છોકરા ભાઈ વિજયની પત્નીનું નામ છે. વિજય ભૈયા મારાથી 8 વર્ષ મોટા છે. તેણે કોલેજ પૂરી કર્યાના થોડા મહિના પછી કિરણ ભાભી સાથે લગ્ન કર્યા અને તે હવે બેંગ્લોરમાં નોકરી કરે છે અને અહીં ભાભી એકલા રહે છે. અને જો હું ભાભીની વાત કરું તો તે ખૂબ જ સુંદર છે. લગ્ન સમયે જ્યારે મેં ભાભીને દુલ્હનના કપડામાં જોઈ ત્યારે મને લાગ્યું કે રવિ ભૈયા કેટલા નસીબદાર છે જેમને આટલી સુંદર છોકરી મળી. બસ બીજા દિવસે જ્યારે હું ચંદીગઢ પહોંચી ત્યારે ફઈ અને ભાભીએ મારું સ્વાગત કર્યું અને ફઈએ કહ્યું, હવે તું આવી છો તો તારી ભાભી પણ ખુશ રહેશે, કારણ કે તારો ભાઈ બેંગ્લોરમાં રહે છે તો ભાભીને પણ કંપની મળી જશે. મારી નજર ભાભીના ચહેરા પર પડી. તે એટલી સુંદર હતી જાણે ભગવાને તેને પૂરો સમય આપીને બનાવી હોય. એવામાં ફઈએ કહ્યું, તને ઉપરના બીજા માળે રૂમ આપવામાં આવ્યો છે, તારી વસ્તુઓ ત્યાં મૂકી આવ અને ફ્રેશ થઈને નીચે આવી જા. હું મારો સામાન ઉપરના માળે મૂકવા માટે આવી. બીજા માળે મારા રૂમની બાજુમાં ભાઈ અને ભાભીનો રૂમ હતો. ધીમે ધીમે દિવસો પસાર થવા લાગ્યા. હવે ડેઈલીનું એક જ કામ હતું, કોલેજ જવું, ઘરે આવવું, જમ્યા પછી સૂવું. અને ધીરે ધીરે ભાભી મારી ફ્રેન્ડ બની ગઈ. અમે નણંદ ભાભી મજાક પણ કરતા હતા. ભાભી મને મારા બોયફ્રેન્ડ વિશે પૂછતી, પણ મારો કોઈ બોયફ્રેન્ડ ન હતો તો હું શું કહું? અને હું ભાભીને પણ પૂછતી કે તમે ભાઈ વિના રાત કેવી રીતે પસાર કરો છો? અને તે હસવા લાગતી અને કહેતી કે સમય આવશે ત્યારે હું કહીશ. બાય the way, મારી ફઈના ઘરની નજીક ફઈની દેરાણીનું ઘર હતું. તેઓ અવારનવાર મારી ફઈના ઘરે આવતા હતા. તેની દેરાણીને એક છોકરો પણ હતો જે મારી ઉંમરનો હતો. તેનું નામ સંજય હતું, પણ બધા તેને સંજુ કહેતા હતા. સંજુ જ્યારે ઘરે આવતો ત્યારે ભાભી સાથે ખૂબ જ મજાક કરતો. અમારા ઘરની છત જોડાયેલી છે.
અને અમે એકબીજાના ઘરે છત દ્વારા જઈ શકીએ છીએ. એક દિવસની વાત છે, સાંજે અમે બધા જમ્યા અને રાત્રે સૂવા ગયા અને રાત્રે હું અચાનક જાગી ગઈ કારણ કે મને તરસ લાગી હતી. હું પાણી પીવા નીચે ગઈ. ફઈ નીચેના માળે સૂતા હતા. હું પાણી પીને ઉપરના માળે આવી રહી હતી એટલામાં ભાભીના રૂમમાંથી અવાજ આવતો સંભળાયો. મને લાગ્યું કે ભાભી કદાચ ભાઈ સાથે વાત કરી રહી છે. પછી અચાનક મને એક છોકરાનો અવાજ પણ સંભળાયો. મને થોડું વિચિત્ર લાગ્યું કારણ કે ભાભીના રૂમમાંથી છોકરાનો અવાજ આવી રહ્યો હતો. મેં ધ્યાનથી સાંભળવાનું વિચાર્યું કે અંદર શું ચાલી રહ્યું છે. થોડીવાર રાહ જોયા પછી મેં મારા કાન દરવાજા પાસે લગાવ્યા. પછી તે અવાજ ઓળખીતો લાગ્યો. થોડીવાર પછી મને સમજાયું કે તે સંજુ છે. હવે હું વિચારી રહી હતી કે સંજુ આટલી મોડી રાતે ભાભીના રૂમમાં શું કરે છે? ત્યારે અચાનક મારી નજર ચાવીના હોલ પર પડી. મને થયું કે ચાલને જોવ કે અંદર શું ચાલી રહ્યું છે. પછી અંદરનો નજારો જોઈને હું એકદમ હેરાન થઈ ગઈ. મેં અંદર કંઈક એવું જોયું કે મને મારી જાત પર વિશ્વાસ ન આવ્યો. પછી શું થયું તે જાણવા અને કહાનીનો બીજો ભાગ સાંભળવા.